નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના વરદ હસ્તે અમદાવાદ ખાતે ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ ખાતે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુણવત્તાભર સેવા સુવિધાઓ સાથે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત હવે બિઝનેસ અને ઇન્વેસ્ટમેન્ટ માટે ગ્લોબલ ડેસ્ટિનેશન અને ગેટવે ટુ the future બન્યું છે. તેમણે યોજનાકીય લાભોને સેચ્યુરેશન પોઈન્ટ સુધી પહોંચાડવાના પ્રયાસોમાં ગુણવત્તાનું પાસું જોડી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ 5G Gujarat એટલે કે ગરવું ગુજરાત, ગુણવત્તું ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાતમાં ગુણવત્તાનો જી જોડીને ગુજરાતને વિકસિત ભારતનું પ્રથમ વિકસિત રાજ્ય બનાવવા માટે સહિયારા પ્રયાસોથી ગુણવત્તા સંકલ્પ સાકાર કરવા આહવાન કર્યું હતું. તેમજ ગુણવત્તાયુક્ત વિકાસ માટેનો રોડમેપ નક્કી કરતા આ કાર્યક્રમના આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.